ઉનાળાની ધગધગતા ભટ્ટા જેવી ગરમીમાં તરસથી ત્રસ્ત અબોલ પક્ષીઓને બચાવવાનો સંદેશો આપતા રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તેમના નિવાસસ્થાનેથી પક્ષી પ્રેમી અને પર્યાવરણ સંરક્ષણ માટે સૌ નાગરિકોને અનુરોધ કર્યો. મંત્રીએ ઉમેર્યું કે ઘરની આસપાસ નાનકડા પાણીના કુંડાઓ મૂકી આપણને અનેક પક્ષીઓ જીવ બચાવીએ છે. આ નાનકડું પગલું પ્રવૃત્તિ માટે મોટો સહારો બની શકે છે. તેમણે ખાસ કરીને માતા પિતાને અનુરોધ કર્યો છે કે તેઓ બાળકો સાથે મળી પક્ષીઓ માટે પાણી મૂકવાની પ્રવૃત્તિમાં જોડાય.
આજ મિત્રો, નાના બાળકો, સ્કૂલના સ્ટુડન્ટ્સને એક સરસ ઉનાળામાં આ પ્રવૃત્તિ કરવા માટે હું વિનંતી કરું છું. તમારા ફ્લેટની અંદર, ઘરની અંદર, જ્યાં હોય ત્યાં નાનું બાઉલની અંદર તમે જાતે જ મમ્મી પાસેથી લઈ પાણી ભરી અને ત્યાં મૂકજો. ચકલી, પોપટ, કંઈ પણ પક્ષીઓ જો પાણી પીવા આવશે પછી તમે જોજો, બહુ જ આનંદ આવશે. બધાય બાળકોને હું વિનંતી કરું છું, શાળા, ઘર, બધી જગ્યા પર તમે આ કુંડાઓ ભરી અને સવાર સાંજ ભરી દેજો, જેથી કરીને પક્ષીઓને પાણી પીવાનું અને આપણે પર્યાવરણ બચાવી શકીશું. અને આજે જે કુંડા છે મારા રેસિડેન્સ નિવાસ સ્થાને, એ બધા જ હું જાતે ભરું છું, મને એનો આનંદ છે. અને હમણાં જ પક્ષીઓ આવશે, સાંજના પણ બધા જ પક્ષીઓ અહીંયા પાણી પીવા આવે છે, જે જોઈને ખૂબ જ આનંદ થાય છે. ચાલો સૌ આપણે આપણા પક્ષીઓ બચાવીએ, આપણું પ્રકૃતિને બચાવીએ. સૌ ભૂલકાને મારા.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.